મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો આજે છે ને આપણે બનાવવાનું છે શિયાળામાં સ્પેશિયલ અને મીઠાઈમાં, એટલે કે અડદિયા બનાવવાના છે આજે. તો હાલો બનાવીએ. અત્યારે વાગવામાં થયા છે 8:30 જેવું થયું, 8:30 8:45, અને આપણે અડદિયા બનાવવાનું ચાલુ કરી દઈએ. પપ્પા અને મમ્મી ને બા ને ત્રણેય હે કારીગર, એટલે બનાવીશે અડદિયા અને હું તમને બતાવીશ અડદિયાની રેસીપી. તો બધા લાસ્ટ સુધી વિડીયોમાં જોતા રહેજો. તો જો અહીંયા હે ને અમારે અડદિયા બનાવવાના હે, તો દૂધનું કરવા મૂક્યું. અડદિયાના લોટમાં કંઈક ધાબો દેવાનો કે પછી અમુક જગ્યાએ ધાબો દેવાનું કહેતા હોય, અમુક જગ્યાએ મોણ દેવાનું કહેતા હોય. તો દૂધનું મોણ દેવાનું હે. તો હું કર્યું દૂધ બહુ જાજુ નહીં, થોડુંક અમથું થવા દેવાનું. તો જો હવે હે ને પપ્પા મોણ દે છે દૂધનું અડદિયા બનાવવા માટે. એમાં દૂધ નાખીને ગરમ કરી ગયેલું અને પછી હે ને એમાં મિક્સ કરી દેવાનું, પછી લોટને ચારી લેવાનો. તો જો હવે હે ને મોણ દેવાઈ ગયું હે અને લોટ ચારવાનો હે.
લોટ ચરાય છે.
લોટ ચરાય છે. તો જો અહીંયા ઘી તો રહે છે, ગાયનું ઘી. તો અહીંયા બદામ, આ છે કિશમિશ ને કાજુ ને એ બધાની કટિંગ કરે છે મારા બા.
થોડોક રાખી દે.
અમારા કુંજલભાઈ એમાં એ રીલ્સ કહે હે ને. કુંજલભાઈ, મોજમાં ને? હે, નથી બોલવું તો કઈ નહીં.
તરત આંગળી ઘણો થઈ જાય.
એટલે થાળી પાકની કરી તો ન થાય.
અહીંયા ઘી મૂક્યું. તો જો હવે ગુંદ તરવાનું કામકાજ ચાલુ છે. આપણે હે ને અડદિયામાં ગુંદ તરીને નાખવાનો હે, ઘણા કાચોય નાખી દેતા હોય.
મિક્સરમાં ભૂકો કરીને નખાય.
હા, મિક્સરમાં ભૂકો કરીને નાખતા હોય એમ, તરીને નહીં. કાચો હોય ને મિક્સરમાં ભૂકો કરીને ભૂકો નાખતા હોય. આપણે તરીને પછી નાખવાનો. તરાઈ ગયો.
બકડી.
હવે આ લોટ શેકવાનું હે, તો ઘીમાં નાખ્યો લોટ.
ચાલો મિત્રો, તો લોટ શેકાવાનો થઈ ગયો છે. ચાલો, લોટ શેકવાનો ધીમે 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 તાપે શેકવો છે. આપણે ચૂલા માથે અડદિયા બનાવવા છે. ને સહેજ બદામી કલરનું થાય ને ત્યાં સુધી શેકવાનું છે. પછી એમાં દૂધ પણ નાખવાનું છે. ગુંદ છે એ આપણે તરી નાખ્યો છે. ગુંદ તરીને પછી આપણે નાખવો છે. બાકી ઘણા ગુંદને મિક્સરમાં પીલીને પછી પણ નાખે. આપણે ગુંદને તરીને પછી નાખીએ અને આમાં હજી દૂધ પણ નાખવાનું છે. હવે તો દૂધની ટુકડી થોડું થોડું દૂધ નાખી જવાનું. દૂધ નાખવાથી માલ છે ને સારો બને,
ઉફાણી છે, દૂધ નાખ્યું એટલે દીદી.
એકદમ કણીવાળો.
એ હા,
તાપ જરા વધારે છે.
ઉતારવા પૂગી નહીં શકો. બકરી ખોલી જાય. પણ હજી થોડુંક જ નાખ્યું.
તો જો હવે હે ને ખાંડની ચાસણી લેવાની છે. તો ખાંડ અને પાણી મિક્સ કરીને ખાંડની ચાસણી લેવાની છે ને અડદિયામાં એક આટાની ચાસણી હોય. અને લોટ શેકાય તો એ મને હલાવે છે.
બસ. એક સામ મેલું જાય.
ચલો, ચાસણીમાં ધ્રુપકી પડી ગઈ છે. ઉભરો આવી ગયો છે. ઉભરો આવી જાય પછી ધ્રુપકી પડે ને હવે થોડીક વાર આગળ રહેવા દઈએ એટલે ચાસણી આવી જાય.
તો હવે હે ને ચાહણી આવી ગઈ છે, બકડી ઉતારી લીધું હેઠું. તો ચાહણી બધી નાખી દીધી છે ને થઈ જશે અડદિયા. ગુંદે આપણે નાખી દીધો આમાં થોડો ઘણો કોયલો કરી. હવે કાજુ બદામ ને દ્રાક્ષ નાખી દેવાની.
સાહણી કેને આવડે?
બદામ નખાઈ ગઈ.
હવે કાજુ,
આ કાજુ નખાય.
આ છે દ્રાક્ષ ને બધું નાખી અને પછી ઢેફલી પાડે, ઢેફલી પડે, ઢેફલી પડે, નકર પછી લાડુડી વાર લેવાની, પછી અડદિયા થઈ જાય તૈયાર. સૂંઠનો પાવડર ને એવું બધું નાખી દીધું છે, કાજુ બદામ દ્રાક્ષ.
નખાય. પાવડર તૈયાર થઈ ગયા ઘરે. લે, આ વધી ગયો માવો, કાજુ બદામ. અડદિયા બની ગયા હે.
માવો વધી ગયો.
માવો વધારે નાખ્યો તો પછી ઢેફલી નથી પાડવી, આ બધા લાડવા જેવું બનાવી નાખવા છે, કારણ કે ઢેફલી ચાકુ મારવામાં ઢેફલી બગડી જાય. કાજુ બદામને વધારે પૂરતું નાખેલું છે એટલે ઢેફલી સારી ન બને, એટલે ડુંગળીયા લાડવા કરી નાખ્યા.
જો મારી મમ્મીએ દેશી લાડવા બનાવ્યા છે અને અત્યારે આવી ગયા આવા મશીન. આ નવી બાયું આવી હોય ને આવા મશીનના લાડવા બનાવી નાખે. અને ડુંગળીયા લાડવા કહેવાય. જવા આપણે બનાવ્યા છે અડદિયા લાડવા નથી બનાવ્યા, તો કાજુ બદામને વધારે નાખ્યું ને એટલે પછી આવા ડુંગળીયા લાડવા કરી નાખ્યા. આ મારા માટે છે ડુંગળીયા, ડુંગળીયાને દેશી દેશી લાડવા.
ડુંગળી પ્રાચીન કાળના આધુનિક કૂતરા
બે થાળી ભરાણી છે, આ એક ચોકી ભરાણી, ચોકી ભરાઈ જાય આખી. 2 કિલો લોટ હતો અડદનો, 2 કિલો ખાંડ, 200 ગ્રામ મૂંદ અને 200 200 ગ્રામ કાજુ બદામ, 2 કિલો ઘી.
2 કિલો ઘી.
આવી રીતના માપ કરી અને અડદિયા બનાવ્યા છે.
મેં તો કીધું
અને અડદિયા બની ગયા છે, ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે તૈયાર. તો હવે છેલ્લા એક બે બનવાના છે, એમના ટોપ થઈ જશે ખાલી અને ચોકી ભરાઈ જાય. તો આવી રીતના અમે અહીંયા ઘર મેળે અડદિયા બનાવી નાખીએ. ચાહણી ફર્સ્ટ ક્લાસ આવી છે. ધીમે ધીમે લાડવા બનાવ્યા તો એ બની ગયા છે.
બનાવે તો કેજો, કારીગર છે.
અડદિયા કોઈને બનાવવા ન જવાય, કારણ કે ઢીલા મોડું રહી જાય તો એક તો આ બધું રહ્યું મૂંઘા પાડું.
દેવાય.
આપણે ઘરના બનાવી લેવાય.
બરાબર.
તો જો ટોપ કરી નાખ્યો ખાલી, ટોપ ખાલી થઈ ગયો છે, ચોકી ભરાઈ ગઈ છે. અને આ જે 4 લાડવા છે એ અમારા પૂરા બાપાનું જવારવા માટે કાઢેલા છે. પછી જ અમે ઘરના બધાય અડદિયો ખાઈએ છીએ. પેલા પૂરાપૂરાનું કાઢીને પછી. તો ચાલો મિત્રો, અડદિયા ખાવા.
થઈ ગયા છે તૈયાર.
થઈ ગયા છે તૈયાર અડદિયા ફર્સ્ટ ક્લાસ.
અત્યારે વાગ્યા છે રાતના 11.
અને 8 વાગે ચાલુ કર્યા હતા, 11, 11:15 વાગ્યા એટલે થઈ ગયા તૈયાર.
આ ઝીંગો છે. ઓય રે, મરી ગયો.
અને અમારી મેમ્બરો ઘરના એમ કહેતા હતા કે અડદિયા ખાવા કોઈને બોલાતા નહીં, નકર કે ભજીયા ખાવાનું કહે ને એમ અડદિયા ખાવાનું કહે તો અડદિયા દેવા જવાય.
માલ મોંઘો
એટલે.
તો ચાલો મિત્રો, આજે આપણે અહીંયા અડદિયાની રેસીપી બનાવી હતી એ આજે અહીંયા પૂરું કરીએ છે. ને જો તમને આવો અડદિયાનો બનાવી એની મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આવી જ રીતના અમારા વિડીયો, આખા વિડીયો જોતા રહેજો. તો ચાલો, ગુડ નાઇટ.